Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
માટે ગોળ ચુરમાના લાડુ, જે ટ્રેડિશનલ રીતે બનાવીશ અને એક પરફેક્ટ માપ સાથે હું બનાવીશ. આપણા અહીંયા ગોળ ચુરમાના લાડુ ખાવામાં ખૂબ જ ટેસ્ટી બનશે. જો તમને મારી આ રેસીપી ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
ચુરમાના લાડુ બનાવવાનું શરૂ કરીએ. ચુરમાના લાડુ બનાવવા માટે પહેલાં આપણે બે કપ જેવો ઘઉંનો જાડો લોટ આવે છે એ લેશું. એને આપણે ચારી લેવાનો. બે કપ તમે જે ઘઉંનો જાડો લોટ લીધો હોય એ જ કપથી આપણે માપવાનું છે. બે કપની સામે આપણે ચોખ્ખું ઘી લેશું. તમારે ઘીની જગ્યાએ તેલ યુઝ કરવું હોય તો તમે યુઝ કરી શકો છો. અહીંયા ઘી આપણે એક સાથે નથી નાખવાનું, જરૂર પડે એમ જ નાખવાનું છે. તો આપણે પહેલાં થોડું થોડું એડ કરીશું, પછી મિક્સ કરી લેવું બધું. તમારે અહીંયા ચણાનો લોટ નાખવો હોય તો બે ચમચી ચણાનો લોટ અને એક ચમચી રવો એડ કરવો હોય તો એ પણ કરી શકો છો. હું ખાલી ઘઉંનો જાડો લોટ જ લઉં છું. હજી આપણે થોડું ઘી એડ કરીશું, પાછું આપણે નાખીશું, મિક્સ કરી લેવું. હજી આપણને જોઈશે, હજી બાઇન્ડિંગ થતી નથી બરાબર, એટલે આ ઘી બધું એડ કરીશું, મિક્સ કરી લેવાનું. અહીંયા આપણે ઘી મેલ્ટ કરીને જ યુઝ કરવાનું, જેથી આપણને ક્વોન્ટિટીમાં ખબર પડે. આ અહીંયા લોટ ઘીમાં સરસ મિક્સ થઈ ગયું છે, તમને હું બતાવી દઉં. આ ટાઈપની આપણને એની બાઇન્ડિંગ જોઈએ, બહુ ઘી ના પડે એનું ખાસ ધ્યાન રાખવાનું. બે કપ ઘઉંનો જાડો લોટની સામે મને અડધો કપ જેવું ઘી યુઝ થયું છે. હવે અહીંયા મેં પાણી લીધું છે. મેં અહીંયા નવસેકું જેવું પાણી લીધું છે. આપણી આંગળી બોળાય એટલું જ ગરમ પાણી કરવાનું છે. એનાથી આપણે લોટ બાંધીશું. પાણી આપણે અહીંયા એક સાથે નથી નાખવાનું, થોડું થોડું કરીને આપણે લોટ બાંધવાનો રહેશે. તો પહેલાં થોડું એડ કરી દઈએ અને બાંધી દઈએ લોટને. આપણું અહીંયા પાણીમાં લોટ મિક્સ થઈ ગયું છે. પાછું થોડુંક લેવાનું. હવે આ લોટ પૂરો બાંધવાનો નથી, થોડું થોડું પાણી લઈને આપણે આ રીતે મુઠ્ઠિયા બનાવવાના રહેશે. જો આખો લોટ બાંધશો તો તમને પાણીની ક્વોન્ટિટી ખબર નહીં પડે. આવી રીતે એક એક મુઠ્ઠિયા બનાવવાના અને આ રીતે એને પાડવાના.
આ રીતે આપણે મુઠિયા બનાવવાના રહેશે. પછી આપણે આને એક પ્લેટમાં લઈ લઈશું. એવી રીતે જ આપણે પાછું થોડુંક પાણી લેવાનું અને આવી રીતે બીજું મુઠ્ઠિયું બનાવી દેવાનું એ જ પ્રોસેસથી. અહીંયા આપણા બધા મુઠિયા વાળીને રેડી થઈ ગયા છે. આટલા મુઠિયા બનાવવા માટે મને એક કપમાંથી અડધો કપ જેવું પાણી યુઝ કર્યું છે મેં. તો હવે આપણે બધા મુઠિયાને આપણે તળી લઈએ. મેં અહીંયા ગેસ ચાલુ કરીને પેનમાં ઘી ગરમ કરવા મૂક્યું છે. તમારે ઘીની જગ્યાએ જો તેલ લેવું હોય તો તમે તેલ એડ કરી શકો છો. ઘીને આપણે ગરમ થવા દઈશું. ઘી અહીંયા ગરમ થઈ ગયું છે. હવે હું આપણે જ્યાં મુઠિયા બનાવીને રાખ્યા હતા એને ધીરેથી એડ કરીશ ઘીમાં. એક પેનમાં જેટલા આવે એટલા જ એડ કરવાના. શરૂઆતમાં એને ચલાવવાનું નથી ચમચાથી. પાંચ મિનિટ આપણે એને એની મેળે થવા દઈશું કૂક. પછી આને આપણે પલટાવીશું. આવી રીતે ઘીમાં ઝાગ આવશે. આ ઝાગ બેસી જાય પછી આ પલટાવવાનું રહેશે. અહીંયા ઘીનું જે ઝાગ બન્યું હતું એ ઓછું થઈ ગયું છે. હવે પલટાવવાનું રહેશે. તમે જોઈ શકો છો. ગેસની ફ્લેમ અહીંયા સ્લો રાખવી. જો ફાસ્ટમાં તળશો તો અંદરથી કાચા રહેશે તમારા મુઠિયા. અહીંયા મુઠિયા તળાઈ ગયા છે, તમે જોઈ શકો છો. આવા આપણા ગોલ્ડન રંગના થાય એવા આપણે તળવાના છે. હવે હું આને એક પ્લેટમાં લઈ લઈશ. આવી રીતે આપણે બધા મુઠિયા તળી લેવાના. અહીંયા આપણા બધા મુઠિયા તળીને રેડી થઈ ગયા છે. હવે આને આપણે થોડા ઠંડા થવા દઈશું. અહીંયા મુઠિયા ઠંડા થઈ ગયા છે. હવે આને આપણે એક દસ્તાની મદદથી આપણે તોડી લેવાના રહેશે. જો તમને દસ્તાથી ન ફાવે તો તમે હાથેથી બી કરી શકો છો. આમ આ રીતે આપણે બધા તોડી લેવાના. અહીંયા આપણે બધા તોડીને રેડી છે. હવે આને આપણે મિક્સર જારના એક બાઉલમાં લઈને આને પીસી લેવાનું રહેશે. મિક્સર જારના આપણે બાઉલમાં લઈ લઈશું. મિક્સર જારના બાઉલમાં લઈ લીધા પછી આને આપણે પીસી લેવાનું છે. અહીંયા આપણું આ પીસીને રેડી છે. બહુ અહીંયા આપણે બહુ કકરો બી નહીં અને બહુ સ્મૂથ બી નહીં એવું પીસવાનું રહેશે. હવે હું આને એક પરાતમાં કાઢી દઈશ. અહીંયા મેં બધું પરાતમાં કાઢી લીધેલું છે. તમારે જો આને ચારીને લેવું હોય પરાતમાં તો પણ તમે લઈ શકો છો. મારા મિક્સરમાં સરસ રીતે આ પીસાઈ જાય છે એટલે મારે ચારવું નથી પડતું. તમારા મિક્સરમાં જો સ્મૂથ ના પીસાતું હોય તો તમે ચારીને ફરીથી આખા રહી જતા હોય એને ફરીથી ગ્રાઇન્ડ કરીને તમે આવી રીતે લઈ લેવાનું.
તો હવે આ લાડવા માટે ગોળનો પાયો બનાવી લઈએ. ગેસ ચાલુ કરીને આપણે પેન મૂકી દેવાનું અને એમાં હું એડ કરીશ બે ચમચી જેવું ઘી. ઘી આપણે અહીંયા બહુ એડ કરવાનું નથી, તમને જરૂર લાગે એ પ્રમાણે જ એડ કરવાનું. થોડું ગરમ થવા દઈશું. એ અહીંયા આપણું ગરમ થઈ ગયું છે. બે કપ ઘઉંનો જાડો લોટ લીધો છે, એની સામે આપણે એક કપ જેવું ગોળ લેશું. ગોળને સરસ ઝીણા ટુકડા કરી દેવાના. ગેસની ફ્લેમ અહીંયા સ્લો રાખવાની, હલાવી લેશું. ઘી જો તમે બહુ ઉમેરશો ને તો તમારા લાડવા વળાશે નહીં, એ છૂટું પડી જશે. એટલે ઘી બને ત્યાં સુધી ઓછું એડ કરવું, લાગે તો થોડું ઉપરથી નાખી શકાય. અહીંયા ગોળ તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછો વધતો કરી શકો છો. અહીંયા આપણું ગોળ સરસ મેલ્ટ થઈ ગયું છે. આપણે અહીંયા બહુ કડક પાયો નથી કરવાનો. કડક પાયો જો થઈ જશે તો તમારા લાડવા એકદમ જ હાર્ડ બની જશે. અહીંયા આપણું આ ઘીનું ઝાક બની જાય ગોળમાં, મિક્સ કરી લેવાનું, જોઈ લેવાનું કે ગોળ બધો મેલ્ટ થઈ ગયો છે. એક મિનિટ જેવું થઈ જાય ગોળ પીગળીને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે આને આપણે તરત જ લાડવામાં એડ કરી દેવાનું બધું. પાયો એડ કર્યા પછી ફટાફટ આને લાડવા મિશ્રણને આપણે મિક્સ કરી લેવાનું. જો તમે પાયો થોડીવાર રહીને પછી જો લોટમાં મિક્સ કરશો તો તમારા લાડવા ચવડ થઈ જશે, બાઇન્ડિંગ નહીં આપે લાડવાને. આવી રીતે આપણું મિક્સ થઈ જાય પછી આની અંદર આપણે એડ કરીશું. મેં અહીંયા એક ચમચી એલચી અને જાયફળનો પાવડર કર્યો છે, એ એડ કરી દઈશું. તમારે જો જાયફળ ન નાખવું હોય, ખાલી એલચી નાખવી હોય તો જાયફળને સ્કીપ કરી શકો છો. મિક્સ કરી લેવાનું બરાબર. અહીંયા મિક્સ થઈ ગયું છે. થોડું થોડું લઈને ગોળ વાળી દેવાનું. આ રીતે બે હાથની મદદથી આમ આમ આવી રીતે દબાવી દબાવીને વાળવાના. તમારે જે સાઈઝના રાખવા હોય લાડવા એ સાઈઝના તમારે બનાવવાના. હવે હું હાથમાં થોડી ખસખસ લઈશ, એને હું આવી રીતે લાડવામાં રગદોળી દઈશ. આવી રીતે કરવાનું, જેથી વધારાની ખસખસ નીકળી જાય. આ રીતે આપણે લાડવા બનીને રેડી થવા જોઈએ. તમે જોઈ શકો છો સરસ આપણું બાઇન્ડિંગ થયું છે, એક કે જગ્યાથી ફાટ્યા નથી. તો આવી રીતે આપણે બધા લાડવા બનાવી દઈએ. હું તમને બીજી રીત બી બતાવું. આ જ પદ્ધતિથી મોદક બી બનાવી શકીએ છીએ. પહેલાં આ મોદકના મોલ્ડને ગ્રીસ કરી લેવાનું, પછી એને આપણે બંધ કરી લઈશું. એની જે ક્લિપ આવે છે એ નાખી દઈશું.
હવે આપણે જે આ લાડવાનું મિશ્રણ છે એને આવી રીતે લઈ લેશું થોડું અને આવી રીતે મોદકના મોલ્ડમાં એડ કરીને પ્રેસ કરી લેવાનું બધી બાજુથી. જેટલું આવે એટલું જ એડ કરવાનું, વધારે નહીં. આ રીતે બનાવી લેવાનું. પછી એની ક્લિપ કાઢી દઈશું. ધીરેથી ખોલીને આવી રીતે મોદક બની જશે. તમે જોઈ શકો છો ઘઉંના લોટમાંથી બનતા સરસ મોદક. આ રીતે મોદક બી બને છે. તમે જોઈ શકો છો આપણા કેવા સરસ બનેલા છે લાડવા. તમારે જો આની અંદર ડ્રાયફ્રૂટ્સ નાખવા હોય તો તમે નાખી શકો છો. હું તમને એક તોડીને બી બતાવું કે આપણા લાડુ અંદરથી કેવા બન્યા છે. આપણા લાડુ સરસ એકદમ ટેસ્ટી બનેલા છે, એકદમ પરફેક્ટ આપણા લાડુ બનેલા છે અહીંયા. તમે આ રીતે જરૂરથી ટ્રાય કરજો. તમે આ માપથી જો લાડવા બનાવશો તો તમારા લાડવા પરફેક્ટ બનશે. જો તમને મારી આ રેસીપી ગમે
મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પર ક્લિક કરજો. Thank you for watching.